Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 23 જુલાઈ હવામાનની વાત કરીએ તો છેલ્લા 24 કલાકમાં આજે સવારના 6 વાગ્યા સુધીમાં 90 તાલુકાઓમાં વરસાદ પડ્યો. એમાં સૌથી વધુ વરસાદ નવસારીના જલાલપુરમાં 5.25 ઇંચ, નવસારીમાં 4.25 ઇંચ પડ્યો. એવા મિત્રો 12 તાલુકા હતા જ્યાં 1થી 5 ઇંચ સુધીનો વરસાદ પડ્યો. મેજોરિટી દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્રમાં પણ અમુક અમુક સેન્ટરમાં હતો, પણ તે બહુ ઓછો. હવે અત્યારે સિસ્ટમની સ્થિતિ શું છે અને આવનારા સમયમાં શું થાય તે અને આજે કયા વિસ્તારોમાં વરસાદ પડે તેની વાત કરીએ તો મિત્રો, આપણે જે 16 જુલાઈએ વીડિયો આપેલ હતો અને કહ્યું હતું કે દક્ષિણ ચીન સાગરવાળું પ્રશાંત મહાસાગરમાંથી વાવાઝોડું આવીને યુએસસી બંગાળમાં દાખલ થશે, તો કાલ બપોરના બુલેટિનથી IMDએ પણ તેની જાહેરાત કરવાનું ચાલુ કરી દીધું છે. અત્યારના બુલેટિનમાં પણ છે. તેના અવશેષો 24 કલાકમાં બંગાળની ખાડીમાં આવી અને અત્યારે જે આંધ્રપ્રદેશના કિનારે છે તે યુએસસી બંને મળી અને લો પ્રેશર રચાશે. હવે એની પછી વાત કરીશું. પહેલાં આગળ બીજું ક્યાં શું છે તે જોઈએ તો ધરી જે કાલે રાજસ્થાનના શ્રીગંગાનગર હતી, આજ અમૃતસર અને ચંડીગઢથી બંગાળ સુધી લંબાય છે, થોડી ઉપર ગઈ છે. એક યુએસસી ઉત્તર ઝારખંડ ઉપર છે, એક યુએસસી આસામ ઉપર છે, એક યુએસસી દક્ષિણ છત્તીસગઢ ઉપર છે અને ત્રણેય 850 એસપીએમમાં છે. આજે ગુજરાતના કયા વિસ્તારોમાં વરસાદની શક્યતા? તો મિત્રો, દક્ષિણ સૌરાષ્ટ્રની દરિયાઈ પટ્ટી સીમિત વિસ્તારોમાં સારી શક્યતા, હળવા મધ્યમ ઝાપટા અને ખંભાતના અખાતથી પૂર્વ બાજુના દક્ષિણ ગુજરાત સુધીના અને મધ્ય ગુજરાતના અમુક ભાગોમાં સારી શક્યતા છે. 700 એસપીએમમાં અહીંયા ભેજ મોજૂદ છે. બીજા બધા વિસ્તારોમાં સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતના 700 એસપીએમમાં ભેજ ઓછો છે અને 700 એસપીએમમાં જે ઓલી સિસ્ટમ ગઈ તેનું પશ્ચિમ, દક્ષિણ પશ્ચિમ રાજસ્થાન ઉપર યુએસસી નબળું એવું છે. હવે બીજા વિસ્તારોમાં 850 એસપીએમમાં ચારો ભેજ હોય, છૂટા છવાયા હળવા ઝાપટા મધ્યમ પડી શકે. હવે આ જે અત્યારે જે 24 તારીખે લો પ્રેશર બનશે, જે બંને ડબલ એન્જિન આપણે કાલે કહ્યું તેમ, તેનો રૂટ શું રહે? મિત્રો, મોડલોમાં મતાંતર છે. અમેરિકન મોડલ ઉત્તર મધ્યપ્રદેશ સુધી લાવી અને ઉત્તર તરફ ચાલે, ઉત્તર પશ્ચિમ ઉત્તર તરફ. યુરોપિયન મોડલ સેન્ટ્રલ મધ્યપ્રદેશ લાવી અને રાજસ્થાન, સેન્ટ્રલ રાજસ્થાનમાં લઈ જાય અને જર્મન મોડલ દક્ષિણ મધ્યપ્રદેશ ઉપર થઈ અને દક્ષિણ રાજસ્થાનને ઉત્તર ગુજરાત ઉપર લાવી રહ્યું છે. હવે એમાં શું શક્યતા રહે તેની વાત કરીએ તો મિત્રો, 700 એસપીએમમાં અત્યારે ભેજ ખલાસ છે. 26 તારીખે પૂર્વ અને ઉત્તર દક્ષિણ ગુજરાતમાં શરૂઆત ભેજ ચારો આવી જાય અને સ્થિરતા 700 એસપીએની તે સિસ્ટમની આવી જાય છે અને ટ્રફની. 24 તારીખથી વાતાવરણ બદલી જાય અને ત્યાં શક્યતા વધતી જાય. 27એ વધે, વિસ્તારો વધે, 28માં ફૂલ રાઉન્ડ ચાલુ થઈ જાય. હવે મિત્રો, ટ્રેક ગમે તે રહે આ ત્રણ વિસ્તારોમાંથી કાલથી થોડુંક વધારે ક્લિયર થશે. મોડલો ગોથે ચડ્યા છે, એ બધા ગોરિયા ગમાણે આવી જાય છે. પણ મિત્રો, આગળ બે જે સિસ્ટમો ગઈ તે સિસ્ટમોનો ટ્રફ ગુજરાત ઉપર ઓછો લંબાતો હતો, 700 એસપીમાં નબળો એવો લંબાતો હતો. આ બધા મોડલો 700 એસપીમાં યુએસસી પણ ટ્રેક સિસ્ટમનો ગમે ત્યારે ગુજરાત ઉપર લાવે છે. એટલે ટ્રેકમાં ફારફેર થાય તો ભલે, કોઈ ફારફેર થવાની શક્યતા નથી. યુએસસી તો છે જ મોજૂદમાં. 27, 28, 29માં ગુજરાતમાં સાર્વત્રિક રાઉન્ડ છે. વધતા ઓછા વિસ્તારો જોઈએ મિત્રો, તો જો ઉત્તર રાજસ્થાનને ઉત્તર એમપી ચાલે તો ઉત્તર ગુજરાતને કચ્છને ફાયદો મળી શકે. બીજા વિસ્તારમાં વરસાદ આવે પણ ઓછો તેનાથી. મધ્ય સૌરાષ્ટ્ર, મધ્ય મહારાષ્ટ્ર, સેન્ટ્રલ મહારાષ્ટ્ર, મધ્ય રાજસ્થાનમાં ચાલે તો પણ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, મધ્ય સૌરાષ્ટ્ર, પશ્ચિમ સૌરાષ્ટ્રને કચ્છને સારો લાભ મળે. અને જે જર્મન મોડલ છે તે મુજબ ચાલે તો કોઈ પણ વિસ્તારને, બધા વિસ્તારોને ધમરોળી નાખે. એટલે વરસાદ કોઈ આપણે જે આ રૂટ કીધા આમાં ક્યાંય ઓછો જ રહે એવું કોઈ વિસ્તારને સમજવું નહીં. બધાને સંતોષકારક વરસાદનો રાઉન્ડ તો છે, સાર્વત્રિક રાઉન્ડ જેવું જ છે. આ બે દિવસોમાં થોડોક ઓછી શક્યતા થઈ ગઈ છે, વિસ્તારો ઘટી ગયા છે. છતાં કાલે 90 તાલુકામાં વરસાદ પડ્યો છે. આજે દરિયાકાંઠા વિસ્તારમાં બધે 30થી 35 કિલોમીટર અને ઝાટકાના પવનો 40 કિલોમીટર સુધી જઈ શકે, કચ્છથી માંડી અને દક્ષિણ ગુજરાત સુધીના દરિયાકાંઠામાં, અને દરિયાની અંદર 65 કિલોમીટર સુધીના પવનો આજે ફૂંકાઈ શકે. ચેનલની માહિતી સારી લાગે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.